શું ફ્રેન્ડ્સ, ક્યારે તમે કુકરની અંદર ચા બનાવેલી છે? તો એકવાર આ રીતે કુકરની અંદર ચા બનાવશો ને તો રેગ્યુલર ચા પણ ભૂલી જશો, એટલી સરસ યુનિક ચાય બનીને તૈયાર થાય છે. ચા તો ફ્રેન્ડ્સ તમે સો વાર બનાવી હશે, પણ એકવાર આ રીતે કુકરમાં ચા બનાવીને આનો ટેસ્ટ કરી જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી ચાય તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે આદુને ક્રોસ કરી લેશું. અત્યારે વિન્ટર સિઝન છે ને એટલે ભરપૂર માત્રામાં સરસ એવું ફ્રેશ આદુ મળે છે. તો આપણે અહીંયા આદુવાળી ચા આજે રેડી કરી રહ્યા છીએ ફ્રેન્ડ્સ, પણ તમારે આદુ ન ઉમેરવું હોય ને તો અહીંયા તમે ચાનો મસાલો પણ ઉમેરી શકો છો, અથવા તમને કફ, શરદી, ઉધરસ થયા છે ને તો સાથે ફ્રેન્ડ્સ તમે અહીંયા મરી, બેથી ત્રણ નંગ જેટલા લવિંગ, એલચી અને તુલસીના પાન પણ સાથે ઉમેરી શકો છો. ખૂબ જ સરસ ફ્લેવરફુલ ચા રેડી થવાની છે. તો આ રીતે આપણે આદુને સરસ ક્રશ કરી લીધું છે. તો હવે લઈ લેવાનું છે કુકર. ફક્ત પાંચ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે અને ટપરી જેવી જ ચા રેડી થવાની છે. યુનિક જ ટેસ્ટ આવવાનો છે. તો અહીંયા આપણે સારી રીતે કુકર સાફ કરી લેવાનું છે પહેલાં, અને તેની અંદર આપણે અહીંયા તો એક કપ ભરીને આપણે પાણી અહીંયા ઉમેરી દીધું છે. સાથે જ આપણે અહીંયા બે કપ ચા રેડી થાય ને તેના માટેનું જ આપણે બધો માપ લીધું છે. તો હવે બે નાની ચમચી જેટલી આપણે ચાની ભૂકી ઉમેરી દઈશું. તમે જેટલી વધુ ઓછી ઉમેરતા હોય તે મુજબ ઉમેરી દેવાની છે. અને અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરી દઈશું. તમે વધુ મીઠું પીતા હોય તો તમે બે ચમચી પણ ઉમેરી શકો છો. તો આપણે રેગ્યુલર જે ચમચી હોય તે ભરીને એક ચમચી ખાંડ ઉમેરેલી છે અને જે આપણે ક્રશ કરેલું આદું હતું તે ઉમેરી દઈશું. હવે બે મિનિટ માટે આ પાણીને ઉકળવા માટે રાખી દેવાનું છે, જેથી સરસ એવો ફ્લેવર છે ચામાં આવી જાય. તો આ રીતે તમે જોઈ શકો છો પાણી ઉકળવા લાગે ને પછી તેની અંદર આપણે તરત ઉમેરી દેવાનું છે દૂધ. ગમે તેવું પાતળું દૂધ હશે ને ફ્રેન્ડ્સ, પણ આ રીતે તમે કુકરમાં ચા બનાવશો ને એટલે ચા ક્યારેય કાચી નહીં લાગે કે ફીકી નહીં લાગે, એક સરખો જ સરસ એવો યુનિક ટેસ્ટ આવશે. રેગ્યુલર ચા કરતાં તમને આ ચા કંઈક અલગ જ લાગવાની છે. તો એક કપ પાણી છે ને તેની સામે આપણે બે કપ જેટલું દૂધ લીધું છે, એટલે ટોટલ આપણે અહીંયા બે કપ ભરીને ચા તૈયાર થશે. જે આપણે એક કપ પાણી લીધું છે ને તે અડધું થઈ જશે આપણે જ્યારે ચા ઉકાળશું ત્યારે. એટલે આપણે સરસ પરફેક્ટ એવી ચા બને ને તેના માટે આપણે અહીંયા આ રીતનું બે કપ દૂધ અને એક કપ પાણી લીધું છે. પણ તમે જે મુજબ તમે ચા બનાવતા હોય એ દૂધનું અને પાણીનું રેશિયો રાખતા હોય તે રીતે તમે રાખી શકો છો. તો હવે આપણે દૂધ ઉમેરી દીધું છે. હવે અહીંયા ઝાઝી કાંઈ વેટ નથી કરવાની, ફટાફટ આ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. ફાસ્ટ નહીં રાખવાની, મીડિયમ કરી દેવાની. મીડિયમ ફ્લેમ ઉપર બે સીટી લગાડવા દેવાની, બીજી કાંઈ જ કરવાનું નથી. બે સીટી લાગશે ને એટલે ચા રેડી થઈ જવાની છે. પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની ફ્રેન્ડ્સ. પાંચ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે અને ફટાફટ એકદમ કડક મીઠી ચા તૈયાર થઈ જવાની છે. એકદમ યુનિક ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ. જરૂરથી આ રીતે એકવાર ચા તમે કુકરની અંદર બનાવી જોજો. ચા લવર છે ને તે અલગ અલગ રીતે ચા ટ્રાય કરતા હોય છે, તો તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે. એકદમ નવીન રીતે ચા રેડી થાય છે. તમે જોઈ શકો છો અહીંયા આ ચા વધુ બહાર પણ નથી આવેલી. તો આપણી ચા રેડી છે ફ્રેન્ડ્સ. આ રીતે ચા બનાવશો ને એટલે તમે આખા ઘરમાં ચાની સુગંધ આવશે, એટલી સરસ ફ્લેવરફુલ ચાય તૈયાર થાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફક્ત પાંચ મિનિટ જેટલો સમય લાગેલો છે અને ચા આપણી કેટલી સરસ કડક અને ઘટ રેડી થયેલી છે. આટલી ચા ફ્રેન્ડ્સ બનાવતા આપણે દસથી પંદર મિનિટ જેટલો સમય લાગતો હોય છે, પણ પાંચ મિનિટમાં જ તમે કુકરમાં ફટાફટ ચા તૈયાર કરી શકો છો. ઘણી વખત ઝાઝા મહેમાન આવી ગયા હોય અથવા ઉતાવળ હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમને આ ટ્રીક જરૂરથી કામ લાગશે. તો એકવાર આ રીતે કુકરમાં ચા જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ફોલો કરજો.